ઉતરી ગઈ, જોઈ લો ભાઈ. આ બાજુ તો રામ રામ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો આજે આપણે પાછા જઈ ક્યાંક રખડવા, ગોલુભાઈને તેડું મૂકું કરવા. અને આ રહ્યા જો આપણા બધા ફ્રેન્ડ.
હાલો ગાઈસ, શું કે બાકી?
મજામાં મિત્રો. તો આપણે અક્ષયભાઈ છે, રાહુલભાઈ છે અને હું. આપણે અત્યારે ગોલું તેડવા જાશું.
પછી લ્યો આપણી બે ગાડીઓ. ચાલો તો. હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? આપણે જાય ગોલુભાઈના ઘરે.
જો અમે જઈશી ગોલુભાઈ ના ઘરે અને ગાડી હકાલે છે અમારા રવિભાઈ. રવિભાઈ પાસે જે રાહુલભાઈ ની ગાડી છે, જોઈ લેજો તમે અહીં છે.
આજે ઉઠે તો જા.
આજે ઉઠે તો જા. અને રવિભાઈ આપણે જો, અને આપણા રવિભાઈ આજે ગાડી કઈ એક્સેસ લઈને આવ્યા, જો હજી. એલા એ ભાઈ, તું હરખી હાઈ જો, ખાડા બહુ છે. જો આ રસ્તા ઉપર ખાડા બહુ છે. અમે ગોલુભાઈ ને અમે તેડવા જઈએ.
તમે આવો તો ધ્યાન રાખજો.
હા, ગમે ત્યારે આવો તો ધ્યાન રાખો ના ખાડાના. જો મારા રાહુલભાઈ વાહે રહી ગયા લાગે છે. આઈ વાહ વાહ. જો આ ગાડી એને રવિભાઈ લઈને આવ્યા છે, જોઈ લેજો. આ રવિભાઈ ગાડી લઈને આવ્યો. ઉઠીએ તો જાઓ, પણ જેવી તેવી ગાડી નથી હો. જો અહીંયા હવે ગોલુભાઈ ને આપણે ઘરે પહોંચવા જઈએ, સમજી લ્યો ને કે પહોંચી જ ગયા છીએ. અમારા જો રવિભાઈ એક નંબર ગાડી કે પણ ગમે તેવી. ત્યાં અમારા ગોલુભાઈ, જો આ ગોલુભાઈ નો.
ઠાકર ધણી આપણે આવ્યા હતા. હવે જો આ ભાઈને આપણે ગાડીને ધક્કો મરાવવા જાય છીએ. ચાલો તો જીજે પછી. હા, રવિભાઈના ગામ, રવિભાઈના ગામની ગાડી ગાડી બિચારા ભાઈ કે થોડોક ધક્કો મારવી દે, તો આપણે આવ્યા ધક્કો મરાવા. ચાલો હવે જોઈ લો આ બધી આપણી પલટન બ્લોગ. ચાલો ભાઈ, એક જ ગામમાં ઉપડવી જોઈએ.
એક જ ગામમાં જોઈ હાલો આ વખતે આપણે.
હાલો, રોડ માથે લઈ લ્યો.
ચાલો ગાઈસ, જોઈ લ્યો, બધાય ધક્કો મરાવે છે. એક જ ગામમાં ઉપડવી જોઈએ ગાઈસ. હાલો ચાલો ગાઈસ, એક જ ગાને બે કટકા. કેમ બાકી ગાઈસ? એક જ ગાને બે કટકા.
Wow, very dangerous!
કીધું તું ને ગાઈસ, એક જ ગાને બે કટકા થવા ઉતરી ગઈ, જોઈ લ્યો ભાઈ.
હવા ઓછી છે ભાઈ ને.
આ બાજુના ટાયરમાં હવા ઓછી હે હો. ચાલો ગાઈસ, તો આપણે આ ભાઈની મદદ કરી દીધી ને હવે જાય આપણે આપણા ઘર બાજુ. ચાલો તો ચાલો ગાઈસ, તો આપણે ગોલુભાઈ મૂકીને આવી ગયા છીએ ને આવી રહ્યા જો આપણા મહેમાન <laughs> આપણે છેટા ભાગી. તો આપણે ગોલુભાઈ મૂકીને આવી ગયા છીએ. બ્લોગ આપણે ન લઈ લીધા.
ભાઈને આપણે થોડીક હેલ્પ કરાવી દીધી. આવી રહ્યો છે આપણો ભાઈબંધ ને આવી રહ્યો છે આગળ જાય છે. હાલો, અહીંયા ઘર પાસે જઈ તમને મળીએ. તો ચાલો ગાઈઝ, હવે આપણે બધા રખડી બખડીને આવી ગયા, બધા ઠેકાણે થઈ ગયા. ગોલુભાઈ, રવિ વયો ગયો, ગોલુભાઈ વયો ગયો. અને અમે આજે હેલ્પ કરી, કોકની મદદ કરી, અમને મજા આવી. એમ તમે અમારી મદદ કરો, આપણી ચેનલને મોટી એક ગ્રુપ બનાવો, ગ્રુપને પરિવાર બનાવો આપણો એક મોટો. હજી આપણો નાનો પરિવાર છે, થોડોક મોટો પરિવાર બનાવો. આવી રહ્યો છે આપણો ભાઈબંધ.
જો ભાઈ, જે મદદ કરી અમે પણ, તમે પણ બીજાની મદદ કરો અને અમારી પણ મદદ કરજો, ઓકે?
અને એવું હોય છે, અમે તમારી મદદ કરશું તમારે જ્યારે જરૂર પડશે ત્યારે. ખાલી એક મેસેજની વાર હોય ભાઈ તમારે. ચાલો, તો આની જ્યારે આપણે બ્લોગને ખતમ કરી. Bye bye, Tata, Ram Ram.